10મો પાઠ વિધાયક મનોવિજ્ઞાન. વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોણે નોંધ્યું છે? સેલિગમેન. મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોણે આપ્યું? માર્ટિન સેલિગમેન. અબ્રાહમ મેસ્લોએ પોતાના કયા પુસ્તકમાં એક પ્રકરણનું નામ પોઝિટિવ psychology રાખ્યું હતું? Motivation and personality. કયો અનુભવ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી? હતાશા. સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડોમાં કોનો સમાવેશ થાય છે? આવક. એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? પોતાની જાતનું પ્રગટીકરણ, અભિવ્યક્તિનું અર્થઘટન અને આંતરિક શક્તિઓની પૂર્ણપણે ખીલવણી. નીચેનામાંથી કયું નિષેધક ભાવ દર્શાવતું વિશેષણ છે? તો શર્મિંદાપણું. વિધાયક મનોવિજ્ઞાનના મતે કોણ વધુ સુખી છે? સ્ત્રી અને પુરુષ બંને સરખા સુખી છે. બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? મહિલાઓ. સંસ્કૃતિમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય? તો સામાજિક નિયમો, સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યો, આ તમામનો સમાવેશ થાય છે. કોના મત મુજબ વ્યક્તિ પોતાના માનસિક બંધનોને તોડવાની અને નિર્ણય લેવાની ક્ષમતા ધરાવે છે? વિક્ટર ફ્રેન્કલ. વિધાયક મનોવિજ્ઞાન એ સામાન્ય માનવ સામર્થ્યો અને સદ્ગુણોના વૈજ્ઞાનિક અભ્યાસથી કશું વિશેષ નથી, આ વ્યાખ્યા કોણે આપી? શેલ્ડન અને કિંગ. કયા મનોવૈજ્ઞાનિકે કાલ્પનિક અનુભવ મશીનનું ઉદાહરણ આપ્યું છે? માર્ટિન સેલિગમેન. જીવન સંતોષ માપન તુલાની રચના કયા મનોવૈજ્ઞાનિકે કરી છે? ડાયનરે. કોના મત મુજબ વ્યક્તિગત સુખાકારીની બાબતમાં ખરાબ લગ્ન જીવન એ લગ્ન જીવન ન હોવા કરતાં વધુ ખરાબ છે? તો માયર્સ. કયા મનોવૈજ્ઞાનિકોએ માનવીના સારાપણા અને અનોખાપણા પર ભાર મૂક્યો છે? મેસ્લો અને રોજર્સ. 20મી સદીના મનોવિજ્ઞાનમાં માનવ વર્તનના કયા કયા નિષેધક પાસાનો અભ્યાસ પર ભાર મૂકવામાં ભાર અપાયેલો હતો? 20મી સદીમાં મનોવિજ્ઞાનમાં ચિંતા, હતાશા, મનોભાર, સંઘર્ષ, આક્રમકતા, મનોવિકૃતિ વગેરે જેવા માનવ વર્તનના નિષેધક પાસાઓના અભ્યાસ પર વધુ ભાર અપાયેલો હતો. કોના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃકેન્દ્રિત કરવાનું છે? માર્ટિન સેલિગમેન. સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડમાં કોનો સમાવેશ થાય છે? ઉંમર, આવક, ઉંમર, વ્યવસાય, નોકરી, હોદ્દો વગેરે જેવા આર્થિક અને સામાજિક સૂચકો. સુખ અંગેના વ્યક્તિલક્ષી દૃષ્ટિકોણ મુજબ શેના માટે મથતા રહેવું એ માનવ જીવનનું મુખ્ય ધ્યેય છે? સુખ અને સંતોષ માટે મથતા રહેવું એ માનવ જીવનનું મુખ્ય ધ્યેય છે. લગ્ન જીવનના અંતથી શેમાં ખોટ પડે છે અને ઘટાડો થાય છે? લગ્ન જીવનના અંતથી સંગાત, હૂંફ, પ્રેમ, લાગણી અને આવેગિક સમર્થનમાં ખોટ પડે છે અને આર્થિક સ્ત્રોતમાં ઘટાડો થાય છે.
વ્યક્તિ કોના તરફથી મળતી સૂચનાઓ દ્વારા સંસ્કૃતિની રીતો આત્મસાત કરે છે? માતા પિતા, શાળા, સમવયસ્કો અને સમમાધ્યમો. સાંસ્કૃતિક ભિન્નતાઓ માટે કઈ બાબતો જવાબદાર છે? રાષ્ટ્રીય વારસો, ભાષા, ધર્મ, સમુદાય, વંશ અને વંશીયતા, જાતિ, ઉંમર, ભૌગોલિક વૈવિધ્ય, ઐતિહાસિક ઘટનાઓ. સુખના પ્રકારો જણાવો. વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રગટીકરણ સુખ. મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની તુલાઓ જણાવો. જીવન સંતોષ માપન તુલા અને વિધાયક નિષેધક ભાવ માપન તુલા. સુખ અને સુખાકારી અંગેના વ્યક્તિના વ્યક્તિલક્ષી માપદંડોમાં કોનો સમાવેશ થાય છે? જીવન અંગેનો સંતોષ, વિધાયક આવેગિક અનુભવની હાજરી અને નિષેધક આવેગિક અનુભવોનું ઓછું પ્રમાણ. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.